શિયાળો આવે એટલે પ્રત્યેક ગુજરાતી ઘરમાં રીંગણની એક સરસ વાનગી બને અને આપણને બધાને જ ભાવે, એ એટલે રીંગણનો ઓળો અથવા તો રીંગણનું ભરથું. રીંગણ શિયાળા દરમિયાન ખૂબ સ્વાદિષ્ટ આપણને લાગે અને ભૂતકાળમાં તો આપણે વાર્તાઓ પણ થતી હતી, રાજાને ભાવે રીંગણા. હવે આટલું બધું મહત્વ રીંગણનું છે, આટલી શ્રેષ્ઠ આપણે વાનગી બનાવીએ છીએ જે આરોગ્ય આપનારી છે, પરંતુ એક નાની અમથી ભૂલને કારણે આપણે રીંગણના લાભથી વંચિત રહી જઈએ છીએ. તો રીંગણનો ઓળો જ્યારે બનાવવો હોય ત્યારે હંમેશા રીંગણને શેકવા જોઈએ, બાફવા જોઈએ નહીં. વર્તમાન સમયની અંદર મોટા ભાગે આપણે સરળતાથી બની જાય એટલા માટે રીંગણને બાફી નાખીએ છીએ અને પછી એનો ઓળો બનાવીએ છીએ. નહીં, રીંગણને શેકવાના છે, એની ઉપરની છાલ આપણે કાઢી નાખીએ છીએ, એને બિલકુલ ક્રશ કરીને પછી એનો ઓળો બનાવીએ છીએ. તો રીંગણને હંમેશા શેકીને બનાવવાનો છે. બીજી એક મહત્વની ભૂલ કે રીંગણને શેક્યા બાદ એને જ્યારે બિલકુલ આપણે ક્રશ કરી નાખીએ છીએ ત્યારે આપણે ખૂબ ઊંચા તાપમાને ખૂબ વધારે સમય દરમિયાન એને તેલ સાથે સાંતળીએ છીએ. રીંગણ આસાનીથી પચી જાય એવું વસ્તુ છે, એને મોટા પ્રમાણની અંદર ઉકળતા તેલની અંદર વારે વારે સાંતળવાની જરૂર નથી. એક વખત રીંગણ તમારું શેકાઈ ગયું છે, તેની છાલ ઉતારી ગઈ છે, બધા પ્રકારના મરી મસાલા, આદુ છે, લસણ છે, લીલું લસણ છે, ડુંગળી છે, તમે થોડા માત્રામાં તેલમાં સાંતળો અને જે કંઈ રીંગણને બાફીને તમે ક્રશ કર્યું છે 2 કે 3 મિનિટ જ એને તેલના સંપર્કમાં આવવા દો. આવી રીતે જ્યારે આપણે રીંગણનું ભરથું બનાવીને ખાઈશું ત્યારે એ ખરેખર સ્વાદિષ્ટ પણ લાગે છે અને આરોગ્ય પણ આપનારું છે.